તો હેલો મિત્રો, ફાઇનલી મારો બ્લોગ આવી ગયો છે જેનું નામ છે પરમમિત્ર ભાગ બે. અને હા મિત્રો, આ આ બ્લોગ ફક્ત ને ફક્ત મનોરંજન માટે છે, તો કોઈએ અંદર આપેલા શબ્દોને સિરિયસ ન લેવું. તો જલ્દીથી જાઓ, બ્લોગ નિહાળો.
ફાઇનલી મિત્રો, રાજુભાઈ બેઠા છે. હું કહું ભાઈ, આરએમડી ખાય છે, બહુ મોંઘી.
ऊंचे लोग की ऊंची पसंद.
હા, ઊંચે લોક કે ઊંચે પસંદ, એના માટે બી અમે લોન લીધી છે. અને મારા પરમ મિત્ર છે, ઓળખો જ છો, ટપુ બોસને. શું નામ સર તમારું?
અરે યાર, ઇજ્જત રાખો થોડી.
ઇજ્જત તો મારી નહીં, તમારી ક્યાં હોય? શું નામ સર? સર ચશ્મા લગ્યા ને, ક્યાં નામ હે આપકા?
સર, ચશ્મા નહીં હે સર.
અરે આલુ લોન એ ભાડે જ લીધું છે આપણે. નહીં લે અંદર. તો મિત્રો, આ લાઈન કેન્સલ કરશું આપણે. અને મારા ખાસ મિત્ર છે ઇન્દ્રજીત દરબાર, ફોન નહીં ઉપાડવાનો હા ભાઈ.
ના પાડો,
અને મિત્રો, પૈસા નતા અમારા પાસે, જો કે અમે લોન લીધી એંસી રૂપિયાની, અને પછી વ્યાજ ભલે ગમે તેટલું આવે અમે ભરીશું સિગરેટ માટે ને ચા માટે.
ઇજ્જત રાખો.
તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. ઇન્દ્રજીત બે શબ્દ કહે છે કે સોડા કેવી લાગી? સર એક મિનિટ સર, મફતિયા સોડા કેવી લાગી તમને? સર હસો ના યાર, બ્લોગની માં પડાય યાર.
નહીં નહીં નહીં, થોડા તો મસ્ત છે.
કેવી લાગે?
હા, બાકી મફતિયા છે.
તો ભાઈ મફતિયું સારું જોઈએ. કેવું લાગ્યું?
ઇજ્જત નહીં, હવે થોડું સારું નથી લાગતું હવે.
નહીં લાગતું ને? એ તો એવું જ હોય ભાઈ, ઇજ્જત નીકળે એટલે ના જ સારું લાગે.
देखो, कोका कोला है ब्रो, कोका कोला है. ऊंचे लोग की ऊंची पसंद है.
હા બરાબર. આના માટે સર તમે લોન લેવાનું પસંદ કરશો?
તમને લોન લઉં?
તો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં.
ફાઇનલી
મિત્રો, અમે ગાડીમાં બે ગયા છે અને અમારા રાજુભાઈ ગાડી ચલાવે છે. રાજુભાઈ, કેવું લાગે તમને ગાડી ચલાવીને? મસ્ત મસ્ત લાગે છે એવું કે છે.
કેવું નહીં લાગતું, નહીં બરાબર.
અને મિત્રો, વાળ થોડા ખરાબ થઈ ગયા છે અને ઇન્દ્રજીત દરબાર ફોટા પાડે નિહાલ લાગતા યાર, કઈ ફોટા પાડવા? અને મારા ખાસ મિત્ર છે, જો કે બીજી વાર મને મળવા આવ્યા છે, ફોટો પાડવા માંગે છે, પણ ખબર છે તમને હું ફોટો કોઈને હાલતો નહીં, કેમ કે બસો રૂપિયા ભાવ છે.
બસો રૂપિયા થશે.
હા, ફક્ત બસો રૂપિયા ભાઈ એક ફોટાના આપી દીધા ભાઈ એવું કહે છે, પણ વ્યાજ વ્યાજ ના આવે તાર લગીને એટલે.
બસો રૂપિયા આપી દીધા ભાઈ, આપી દીધા. એડવાન્સ, એડવાન્સ.
હા, એટલે મિત્રો આમાં કેવું છે કે દુનિયા બહુ અજીબ છે. અને મિત્રો, હાલ અમે વડોદરાના નાકે પહોંચી ગયા છે, જોઈ શકો તમે વડોદરા અમારું.
પાછળ રાખો ને તો પાછળ કેમેરા તો હું
તો મિત્રો, બન્યા રહેજો અમારા બ્લોગમાં. અમે જઈએ છીએ અભી હરણી રોડ ગાંઠિયા ભજીયા ખાવા, તો બન્યા રહેજો.
ચડાવી દો કાચ, ચાલો. બોલો ને મોટા ભાઈ.
હું કહો, કઈ પહોંચે આપણે?
આપણે હરની
હરણી શું કરવા?
હરની એક ભાઈને પેમેન્ટ આપવાનું છે એટલા માટે.
કેટલું
હે, ખાલી લાખ રૂપિયા લોના.
બાપા? ખાલી લાખ રૂપિયા,
ખાલી.
ખાલી લાખ રૂપિયા.
બરાબર. અને ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે હરણી. ને ઇન્દ્રજીત કંઈક બે શબ્દ કહેશે. ઇન્દ્રજીત,
હા, બોલો ને.
આ માઇક નહીં, મોબાઈલ છે, થૂકતા નહીં અંદર.
ના તો ટેસ્ટિંગ
આ થોડી ખખડવાનું યાર. હા બોલો
શું બોલું, પણ તમે કહો છો કે ફોન નહીં ઉપાડતો એટલે મેં આ જ કહેવા માટે તમને ચાલુ કરાવડાવ્યું.
મિત્રો, ગમે ત્યારે ફોન કરું તો અમુક વાર મારા મિત્ર ફોન નહીં ઉપાડતા, ખબર નહીં આનો ધંધો છે, મેડિકલનો ધંધો છે તો પછી.
ધંધો ના ના મેડિકલ એવું નથી. જો તમારો ફોન આવ્યો ને મેં ના ઉપાડે ને તો બતાવો, અત્યારે ચાર્જિંગ પતી ગયું એટલે.
જો કે મિત્રો થોડું થોડું સમય સમયને માન આપવું જોઈએ, પણ આ ભાઈ સમયને માન નહીં આપતા, આ ભાઈ પૈસાને માન આપે છે.
ના ના એવું નથી, પૈસો ઇમ્પોર્ટન્ટ છે.
પૈસા કમાઓ એટલે વાતે વાતે કઉ છું યાર કે માલ એ તો મોહબ્બત હે, પૈસા કમાઓ યાર.
યાર તો મોહબ્બત હે. હા ના પણ દોસ્તી
ગુલાબી હોઠ વાળી પણ સામેથી આવશે.
જો ગુલાબી નોટ હશે પણ બંધ થઈ ગઈ છે.
હમ money is not everything but everything is money.
ના ના યાર દોસ્ત જે is money પણ ઉભા મને બોલવા તો દો.
હાલો ને બોલો, તમને ચાન્સ મળશે યાર, એટલે જ ચાલુ કરે.
ના આમ પૈસો ઇમ્પોર્ટન્ટ છે પણ તમારા જેવા દોસ્તી વધારે પૈસો ઇમ્પોર્ટન્ટ છે.
હા હા બરાબર, ખૂબ ગમ્યું. સોરી સોરી, ਇਸ લાઈન કો કાટ દિયા જાય
નહીં નહીં પૈસો ઇમ્પોર્ટન્ટ છે પણ તમારા જેવા દોસ્ત સામે પૈસો ઇમ્પોર્ટન્ટ નથી નથી.
છે. ઓકે, તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો.
મજા આવશે આગળ.
હા સર, બહુ પૈસા છે રાજુભાઈ પાસે.
પેલા અઢારસો રૂપિયા લે એસી ના, આવડે જ કરાવ્યા.
શું એસી નું
આ એસી દેખો કુલિંગ કેવું આવે.
પૂરા ડે ડેશબોર્ડ ખોલા.
કમ્પ્લીટ કર્યું, અઢારસો રૂપિયા લે.
મેં પહોંચી ગયા છે ઉપર, જો ને સર, એ તો વાંધો નહીં, નહીં આવ્યું.
એટલે પટ્ટો.
તો મિત્રો
તો મિત્રો અમે પહોંચી ગયા છે હરની તલાવ છે, તમે જોઈ શકો છો.
જોઈ શકો છો હરની તળાવમાં પેલી દુર્ઘટના થઈ હતી, પેલા છોકરાઓનો પોસ્ટર માર્યા છે, જોઈ શકો છો. એ તળાવ આગળ પહોંચી ગયા છે અને
અને તમે અમારી ફોર્ચ્યુનર જોઈ શકો છો મિત્રો.
બહુ ખતરનાક મોડિફાઈ કરાઈ છે. અને આ મારા મોટા ભાઈની ગાડી છે, મારું નામ બી પછી લખી દો પરેશ. તો મિત્રો મારું નામ પણ લખાઈ ગયું એટલે મારી ગાડી થઈ ગઈ, જોઈ શકો છો પરેશ લખી કાઢી છે. અને ઇન્દ્રજીત દરબાર.
બાકી આ આપણી છે, તમે જોઈ શકો છો. બાકી મિત્રો મોજ કરવાની છે આજે, ફૂલ મોજ કરવાની છે.
હમ અને મિત્રો મને તો ઓળખો જ છો તમે, ગરીબ માણસ અને આ મોટા મોટા ગરીબ દોઢ લાખ વાળા. સર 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 ક્યાં નામ હે સર?
હા અમે તો બહુ બહુ ગરીબ છે.
<laughs> બહુ ગરીબ છો હે. મિત્રો જયેશભાઈ આ ગયા. જયેશભાઈ એલા લોડા ઉભો ને. ફાઇનલી મિત્રો જયેશભાઈ અમારી જોડે પધારી ચૂક્યા છે. જયેશભાઈ કેવું લાગે છે તમને આમ?
એક નંબર, જોરદાર.
એક નંબર. એવું આનો ધંધો તમારો ભાઈ?
હા, તારું.
તો મિત્રો જયેશભાઈ ની ગાડી આજે જોઈ શકો છો, લોંબુ લોંબુ. અને જય જો અમારાથી સ્પીડમાં ચલાવે ભાઈ, જુઓ નાઠા નાઠા નાઠા.
તારો હાથમાં આયા.
અને અમારા મોટા ભાઈ છે અને અમારા એનાથી પણ મોટા ભાઈ છે અને અમારા મોટા મોટા ભાઈ છે. અને તમે તો ઓળખો જ છો મને, ગરીબ માણસ.
ઓળખો છો?
ઓળખે જ ને યાર, નામ ચાલે ગુજરાતમાં, ફોટો લાગે થાને મેં.
ના તો લશ્કરી ચલો શું કરે? લશ્કરી.
મિત્રો, મને તો ઓળખો જ છો તમે, તમારો ગરીબ માણસ અને દાઢી કપાવવાના પૈસા નહીં. જેમ બીજા બ્લોગમાં કીધું હતું તમને કે મારી પાસે દાઢી કપાવવાના પૈસા નહીં. હવે મિત્રો, હું બહુ ગરીબ છું, વીડિયો બનાવી બનાવીને પૈસા મેળવું છું. જમવા બેસી ગયો છું. આપણો દાળ પુલાવ અને રાજુભાઈ તો ખાય છે હબા હબ, ઇન્દ્રજીતભાઈ ખાય છે હબ હબ. આ બે આંગળીઓ કેમ કરો યાર, જિંદગી બે આંગળી જઈ છે.
બસ
અને મિત્રો,
અલા બાઈટ આપતો હતો હું.
દાઢીમાં જુઓ પડી ગઈ છે. ચાલો, ખાવું હોય તો તમારે, જો કે અમે આપીએ તો નહીં જ, મને ખબર છે એટલો વિશ્વાસ, કેમ કે બહુ મોંઘું મળે ખાવાનું. અમે જ લોન લઈને ખાવા લાવ્યા છે. કેવું કેવું સર તમે બે શબ્દો કોને ખાધા ખાધા?
બે શબ્દ શું ખબર.
તો બે શબ્દ બોલી દીધા છે રાજુભાઈ. પહોંચી ગયા છે હેર આર્ટિસ્ટમાં અને મારા મિત્ર છે. તો મિત્ર, તમારું નામ બતાવો ને જરા. ઓ ભાઈ, નામ હું તમારું?
વિલ્પેશ ભાટિયા.
વિલ્પેશ ભાટિયા. અને અમારા રાજુભાઈ બે ગયા છે અને એ આ મારા ખાસ મિત્ર છે ઇન્દ્રજીત. તો વિલ્પેશ, તમને ખબર છે, આ ભાઈ જ્યારે મારો કોઈ સાથ નતો આલ્યો ને ત્યારે આ ભાઈ મારો સાથ જ નતો આલ્યો, એવા મિત્ર છે. આ લઈ આવ્યા છે પોટલીમાં,
તો
તો હવે આને ઓપન કરીએ છીએ. સોરી, ગુજરાતી બોલી ખોલીએ છીએ આને.
ખોલી રહ્યા છે અમે.
ગાંઠ બહુ ખતરનાક મારે છે યાર. મિત્રો, લઈ આવ્યા છે ચા પોટલીમાં અને એને ખોલીશું અમે. જોઈ શકો છો, છે નહીં છ જણ તો એ ચા ભરીશું છ જણની, કેમ કે અમારે વિલ્પેશનું દિલ બહુ મોટું છે. એ મને તો આવડતી નહીં ચા કઈ છે
ભાઈ હજી કાચા છે, દૂધ પાકમાં છે હજુ ભાઈ.
ભાઈ. કાકા છે દૂધ પાકવાને કહું
જોઈ લઈએ, ફરી ફરી જાઓ. નહીં નહીં, ફાઇનલી ગાઈસ સક્સેસ થઈ ગયા છે અમે.
આવડી ગઈ.
તો અડધું કામ ખતમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો અડધું કામકાજ ખતમ થઈ ગયું છે મોટા ભાઈનું, અને અહીંયા બી કામકાજ પૂરું ખતમ થઈ ગયું છે એવું લાગે છે.
જેનું કોઈ ના હોય એનો ઉપર વારો હોય. કામકાજ થોડી કરવા યાર, વાળ કપાવા આયા ભાઈ.
હા, એને કામકાજ જ કહેવાય ભાઈ.
કામકાજ તો કરો તો તમે ગયો.
તો જોઈ શકો છો हमारे पास दो दो મોબાઈલ है. બતા બતાવે ના બતાવે, બહુ મોંઘો.
ના ના, બહુ મોંઘો
હવે પાંચ આવે ના એવો એક છે.
ગુજરાતી જાઓ ને.
તો મિત્રો બને રહેજો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, નહીં નેક્સ્ટ ટોપિકમાં. તો તમે જોઈ શકો છો ફાઇનલી આપના દરબાર બાબુ હેર કટિંગ માટે બેસી ગયા છે, તમે જોઈ શકો છો. બતાવી દઉં તમને,
લે બોલ, ઠંડુ પાણી.
ઠંડુ ઠંડુ પાણીમાં ઠંડી લાગી ગઈ છે ભાઈને. આમથી બતાવો એટલે તમને ક્લિયરલી દેખાય. જોઈ શકો છો કેવા લાગી રહ્યા છે સર, સ્માઇલ.
કેમેરામેન જોઈ શકો છો.
તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે.
મિત્રો તો જોવાના ને છોડવાના બધા.
કઈ નહીં, મજા આવી દરબાર બાપુને હેર કટિંગ કરતા જોઈને. બન્યા રહેજો, મળીએ. મિત્રો, તમે જોઈ શકો છો આપણા દરબાર બાપુનો ફાઇનલ લુક. કે આય હાય, સ્માર્ટી ભાઈ, બહુ ડેન્જર લાગો હે ના, ઘણા પ્યારા લાગો. આમ જો તો સ્માઇલ સ્માઇલ, મૂછ મૂછ પર તાવ દો. હાય હાય, સેક્સી ભાઈ. તો મિત્રો, થઈ ગયું છે ફાઇનલ કામ, મળીએ આગળ.
આવતો આવતો કાનનો જ હોય બિચારો. ઓળખે ભૈયા? ઓકે, જય માતાજી. તું દૂરથી રહ રહ હાથ કરતો હતો એટલે બોલાવે. ઓળખે જ મને એવું
મનસીર, હા, ઓળખી. હા, મેં બહુ વિડીયો જોયો તમારો. હા, મેં તઈ સવારે મેં વિડીયો જોયો તમારો, કાયમ જોવું, પણ સવારે મેં જોયો વિડીયો, પછી મેં જોયું તો એ જ છે, ચમ કે ટી શર્ટ પહેરેલી હતી એક દુકાનમાં એક ભાઈ વિડીયો નાખે છે ને, એ જ વિડીયો.
એટલે મને લાગ્યું મેં કીધું. હા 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 હમણાં જ નાખ્યો તો.
હા, એ વિડીયો મેં જોયો હતો.
બરાબર. મેં જોતો તો મેં કીધું તું ઈશારા કરે છે, પણ મેં કીધું છોડ.
ના, મને લાગ્યું જ.
પછી તે બે ત્રણ વાર આંગળી કરીને એટલે પછી મેં કીધું લાઈ બોલાવા. ક્યાં લાગે મારો વિડીયો?
મેં કીધું પેલા ભાઈ એક મિનિટ.
ફોટો ફોટો પડાવે છે?
હા.